અપડેટ સામે આવી રહી છે. ચંડોળા તળાવની અંદર જે ડિમોલેશન હાથ ધરવામાં આવ્યું છે તેને લઈને મહત્વના અને મોટા સમાચાર. Ahmedabad ના ચંડોળા તળાવ પાસે ડિમોલેશનનો મામલો હજુ યથાવત અને જેની અંદર 2000થી પણ વધુ પોલીસ કર્મચારીઓ જોડાયા છે. પોલીસની સૂચના બાદ લોકો પણ એલર્ટ મોડમાં ત્યાં જોવા મળી રહ્યા છે અને લોકોએ પોતાની ઘરવખરી છે તે સ્વેચ્છાએ બહાર કાઢી હોય તેવી પણ ક્યાંક તસવીરો છે તે સામે આવી રહી છે અને લોકો પણ તેવું કહી રહ્યા છે ઘરવખરીને વાહનોમાં ભરી અને અન્ય જગ્યાઓ ઉપર લઈ જવામાં આવી રહ્યા છે. Ahmedabad ના ચંડોળા વિસ્તારની આ તસવીરો સામે આવી રહી છે. જેસીબી દ્વારા ડિમોલેશનની જે પ્રક્રિયા છે તે હાથ ધરી દેવામાં આવી છે. તો આજ મુદ્દે અમારા સંવાદદાતા ઝલક અમારી સાથે જોડાઈ ચુક્યા છે લાઈવમાં ઘટના સ્થળથી. ઝલક, જે પ્રમાણે સ્થિતિ છે અત્યારે, પરિસ્થિતિ શું છે અને ક્યાં સુધી પહોંચી છે આ પ્રક્રિયા ડિમોલેશનની?
હલો, અવાજ નથી આવતો બરોબર.
જી ઝલક, જે પ્રમાણે સ્થિતિ છે, આ ડિમોલેશનની કાર્યવાહી વહેલી સવારથી કરવામાં આવી છે. અત્યારે આ કઈ જગ્યા પર છો તમે અને કેવી સ્થિતિ છે ત્યાંની અને આ પ્રક્રિયા ક્યાં પહોંચી છે? જી ઝલક, લાગે છે સંપર્ક કપાઈ ગયો છે. ફરી વખત પ્રયાસ કરીશું, મારા સંવાદદાતાને જોડવાનો પ્રયાસ કરીશું. Ahmedabadની આ તસવીરો છે ચંડોળા તળાવની અંદર, જેને મિની બાંગ્લાદેશ તરીકે પણ ઓળખવામાં આવે છે અને ત્યાં અત્યારે એમસી દ્વારા સર્ચ જે મેગા ઓપરેશન છે ડિમોલિશનનું તે હાથ ધરવામાં આવ્યું છે. પોલીસનો ચાંપતો બંદોબસ્ત પણ ત્યાં ગોઠવી દેવામાં આવ્યો છે. જે નામચીન વ્યક્તિઓ છે તેના ઘર અને જેના ગેસ્ટ હાઉસ છે તે પણ તોડી પાડવામાં આવ્યા છે. લલ્લા બિહારી જે એક મોટું નામ ધરાવી રહ્યા છે અને તેઓનું પણ અહીં ગેરકાયદેસર રીતે જે ફાર્મ હાઉસ આખું ઊભું કરવામાં આવ્યું હતું તેને પણ તોડી પાડવામાં આવ્યું છે. Ahmedabadમાં શાહ આલમ પાસેનો ચંડોળા તળાવનો આ વિસ્તાર છે જે ગેરકાયદેસર બાંગ્લાદેશીઓની વસાહત માટે ખૂબ જ કુખ્યાત છે. આ વિસ્તારમાં આડેધડ ગેરકાયદેસર બાંધકામો લોકો દ્વારા ખડકી દેવામાં આવ્યા હતા અને જે આ બાંધકામોને ધ્વસ્ત કરવાની કામગીરી છે તે આજે વહેલી સવારથી જ શરૂ કરી દેવામાં આવી છે. 50 જેટલા જેસીબી મશીન સાથે એમસીની જે ટીમ છે તે ત્યાં કામે લાગી ચૂકી છે. મોડી રાતથી જ ચંડોળા તળાવ પાસે બુલડોઝર અને ટ્રકો જે છે તેને ગોઠવી દેવામાં આવ્યા હતા અને વહેલી સવારના અરસાની અંદર બાંગ્લાદેશીઓની વસાહતને તોડી પાડવા માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો હતો. 5:30 વાગ્યાની આસપાસ પોલીસને ઘટના સ્થળ પર પહોંચી જવાના પણ આદેશો આપી દેવામાં આવ્યા હતા. આ પહેલા પણ 28 એપ્રિલની રાત્રે એમસીના અધિકારીઓ તથા શહેર પોલીસ દ્વારા તમામ જે આયોજન છે તેને હાથ ધરવામાં આવ્યું હતું અને જે અંતર્ગત જો વાત કરવામાં આવે તો હાલમાં પોલીસ, ક્રાઇમ બ્રાન્ચ અને એસઓજી ઉપરાંત સાયબર ક્રાઇમ અને એસઆરપી સહિતની જે ટીમો છે તે પણ આ બંદોબસ્તની અંદર જોતરાઈ હોય તે પ્રકારે લાગી રહ્યું છે. 2000થી પણ વધુ જે પોલીસ કર્મચારીઓ છે તે અત્યારે ચંડોળા વિસ્તારની અંદર ખડે પગે જોવા મળી રહ્યા છે. લોકો દ્વારા કોઈ પણ પ્રકારનો વિરોધ કરવામાં ના આવે, કોઈ પણ અનિચ્છનીય બનાવ કે ઘટના ત્યાં ન ઘટે તેને માટે લઈ અને પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ખડકી દેવામાં આવ્યો છે.
અનેક જે નામચીન વ્યક્તિઓ છે તેના જે દબાણો કરવામાં આવ્યા હતા તેને પણ દૂર કરવામાં આવી રહ્યા છે. આ વિસ્તાર સમગ્ર છે તેને ક્લીન કરવાનો જે અત્યારે ઓપરેશન છે તે ચાલુ કરી દેવામાં આવ્યું છે અને વહેલી સવારથી જ આ પ્રક્રિયા ડિમોલિશનની હાથ ધરવામાં આવી છે. ઘણા જ જે દબાણો છે તે અત્યાર સુધી દૂર થઈ ચૂક્યા છે. પતરાના શેડ હતા તેને પણ હટાવવામાં આવી ચૂક્યા છે. આ તસવીરો અત્યારે ત્યારની જ સામે આવી રહી છે, જેની અંદર જેસીબી મશીન છે તેના દ્વારા ડિમોલિશનની જે પ્રક્રિયા છે તે હાથ ધરવામાં આવી રહી છે. લોકોનો પણ જે પ્રતિસાદ છે તે ખૂબ જ અહીં સારો મળી રહ્યો છે. આ ઉપરાંત જે આ ઘટના બની છે ત્યારબાદ અનેક વ્યક્તિઓ પોતાનો સામાન છે તે જાતે સ્વેચ્છાએ ઉઠાવી અને જઈ રહ્યા છે, અન્ય જગ્યા પર લઈ અને તેઓ જતા હોય તે પ્રકારે. અને આ બધી જ ઘટનાની અંદર લલ્લા બિહારી છે તેમનું ફાર્મ હાઉસ પણ તોડી પાડવામાં આવ્યું છે. નામચીન વ્યક્તિ છે લલ્લા બિહારી અને જેનું ફાર્મ હાઉસ આલિશાન બનાવવામાં આવ્યું હતું, જેની અંદર જે ઘરવખરી હતી તે પણ જોવા મળી હતી અને તેને અત્યારે તોડી પાડવામાં આવ્યા હોવાની તસવીરો પણ ત્યાંથી સામે આવી રહી છે. ઉપરાંત અન્ય જે રહેણાંક વિસ્તાર છે તેને પણ તોડી પાડવામાં આવી રહ્યા છે. પતરાના શેડ સહિતની જે બાંધકામ છે ગેરકાયદેસર રીતે અહીં ઊભું કરવામાં આવ્યું હતું તે તોડી પાડવામાં આવ્યું છે. આ ઉપરાંત જે એએમસી છે તેના ઉચ્ચ અધિકારીઓ પણ અત્યારે ચંડોળા તળાવનો જે વિસ્તાર છે ત્યાં ઉપસ્થિત જોવા મળી રહ્યા છે. ઉચ્ચ પોલીસ અધિકારીઓ પણ ત્યાં ઉપસ્થિત છે. અનેક જે અલગ અલગ એજન્સીઓ છે, અલગ અલગ ટીમો છે તે પણ ઉપસ્થિત છે. જો તેમાં વાત કરીએ તો હાલ પોલીસ ઉપરાંત ક્રાઇમ બ્રાન્ચની ટીમ છે, એસઓજી છે તે પણ ત્યાં ઉપસ્થિત છે. ફરી એક વખત અમારા સંવાદદાતા ઝલક જોડાઈ ચૂક્યા છે મારી સાથે લાઈવમાં. ઝલક, અત્યારની પરિસ્થિતિ શું છે? મેગા ડિમોલિશન જે હાથ ધરવામાં આવી રહ્યું છે તે ક્યાં પહોંચ્યું છે?
જી, અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા જે સૌથી મોટું કહી શકાય તેવું જે ડિમોલેશન છે તે ડિમોલેશનની કાર્યવાહી છે ત્યાં સવારથી જે શરૂ કરી દેવામાં આવી છે. મિની બાંગ્લાદેશ તરીકે ઓળખાતા જે ચંડોળા છે તે ચંડોળા તળાવની આસપાસ છે તે મોટા પ્રમાણમાં જે ગેરકાયદેસર બાંધકામો ઊભા કરવામાં આવ્યા હતા. છેલ્લા ઘણા વર્ષથી આ પ્રકારના બાંધકામ ઊભા કરવામાં આવ્યા હતા અને હવે મહાનગરપાલિકા પોલીસની સાથે રહીને જે આ કાર્યવાહી છે તે કરી રહી છે. જે લલ્લા બિહારી છે તે લલ્લા બિહારી જે અસામાજિક છે તે પ્રવૃત્તિ કરતો હતો, તે મોટું જે ફાર્મ હાઉસ કહી શકાય તેવા પ્રકારનું બાંધકામ ઊભું કર્યું હતું તે દૂર કરી દેવામાં આવ્યું છે. ત્યારે તમે જોઈ શકો છો કે જે ગેરકાયદેસર મકાન ધરાવતા લોકો છે તેઓ તેમનો સામાન છે તે સામાન અત્યારે શિફ્ટ કરી રહ્યા છે. પોલીસ દ્વારા જે આવા લોકોને સૂચના આપવામાં આવી છે કે તમારા મકાનની અંદર રહેલો જે સામાન છે તે સામાન ખસેડી દો, કારણ કે આ જે ગેરકાયદેસર મકાનો છે તે મકાનો દૂર કરવાના છે. ત્યારે હવે લોકો પોતાનો જે સામાન છે તે અત્યારે બહાર કાઢી રહ્યા છે, લઈ જઈ રહ્યા છે. વાત કરીશું લોકો સાથે. આપકા નામ?
जीनत।
क्या कहेंगे आप, कितने वर्षों से इधर रहते हो?
नहीं मालूम।
તો તમે જોયું તે રીતે કે જે લોકો છે તે લોકો હાલ પોલીસની સૂચનાનો છે તે અમલ કરી રહ્યા છે. 2000 જેટલી પોલીસો છે, સાથે સાથે 15 એસઆરપીની ટીમ છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે જે હાલ ડિમોલેશનની જે કામગીરી છે, ઘણા વર્ષોથી આ લોકો ગેરકાયદેસર મકાન બનાવીને રહેતા. હાલ છે કોર્પોરેશન દ્વારા જે આ ચંડોળાની ફરતે ગેરકાયદેસર મકાનો બનાવવામાં આવ્યા હતા, હતું તે છે કરવામાં આવી રહ્યું છે. વહેલી સવારથી પોલીસ બંદોબસ્ત સાથે આ પ્રકારની જે કામગીરી છે તે કરવામાં આવી રહી છે. ચંડોળા ડેવલપમેન્ટની જે છે જાહેરાત કરવામાં આવી હતી, પરંતુ ક્યાંક ને ક્યાંક આ જે દબાણો કરવામાં આવ્યા છે તેને કારણે જે કામગીરીમાં છે તે જે રૂકાવટ આવી હતી. મકાનો પણ લોકોને ફાળવવાના છે, ત્યારે જે છે હવે કોર્પોરેશન દ્વારા હવે આ દબાણ છે તે દબાણ દૂર કર્યા બાદ છે તે જે વિકાસની જે કામગીરી છે તે આગળ વધારવામાં આવશે. ઘણા વર્ષોથી જે આ દબાણનો પ્રશ્ન હતો, ચંડોળામાં જે દબાણો કરવામાં આવ્યા હતા તે આખરે આજે દિવસ આવી ગયો છે કે જે દબાણો છે તે દૂર કરવામાં આવે છે. વાત કરીશું ધવલભાઈ સહયોગી સાથે. ધવલ, સવારથી આપ અહીંયા ઉપસ્થિત છો, કયા પ્રકારની કામગીરી કરી રહી છે?
જી, ચોક્કસથી ઝલક, વાત કરવામાં આવે તો અત્યારે હાલ જે મેસેજ સામે આવી રહ્યો છે કે Ahmedabadના પોલીસ કમિશનર જીએસ મલિક પણ અહીંયા પહોંચી રહ્યા છે. થોડીક જ વારની અંદર તેઓ પણ અહીંયા આવશે. જે ડિમોલેશનની કામગીરી કરવામાં આવી રહી છે તે કામગીરીનો તાગ મેળવશે. સાથે જે કોર્પોરેશનના જે કમિશનર છે એમ થેનારસન, તેઓ પણ અહીંયા આવી રહ્યા છે તેવી પણ માહિતી સામે આવી રહી છે. એટલે તમામે તમામ જે ઉચ્ચ અધિકારીઓ છે તેઓ અત્યારે હાલ ચંડોળા વિસ્તારની મુલાકાત લઈ રહ્યા છે. ચંડોળા વિસ્તારની અંદર આવશે અને ત્યારબાદ જે ડિમોલેશન છે તે ડિમોલેશન હાથ ધરાઈ રહ્યું છે. જે કહેવામાં આવે છે કે લલ્લુ બિહારીનો જે અડ્ડો કહેવાતો હતો, જે લલ્લુ બિહારીનો ફાર્મ હાઉસ કહેવાતું હતું, ત્યાં આગળ તે પોતાના જે પાર્કિંગના નામે રૂપિયા વસૂલતો હતો. આશરે 20 રૂપિયાથી લઈને 100 રૂપિયા સુધી, ટુ વ્હીલના 20 રૂપિયા અને ફોર વ્હીલના 50 રૂપિયા સુધી જે પાર્કિંગ ચાર્જ વસૂલતો હતો તે સંપૂર્ણપણે તેને નેસ્ત નાબૂદ અત્યારે હાલ કોર્પોરેશન ટીમ દ્વારા કરવામાં આવ્યો છે અને પોલીસ પણ સાથે સહયોગથી રહેવા માટે લાગી છે. એટલે આપણે કેટલાક સ્થાનિકો છે તેમની સાથે પણ અહીંયા ઝલક વાત કરવાનો પ્રયાસ કરીશું કે કેટલા સમયથી આ પ્રકારનું અહીંયા ચાલતું હતું, તમે પણ અહીંયા રહો છો, કઈ રીતની નોટિસ આપવામાં આવી હતી આપને?
1990માં. એ નોટિસ તો અમને અહીંયા આપ્યો નથી આવ્યું, પણ આ પાર્કિંગના હિસાબે બધું કટિંગ ચાલે છે અમારે.
કેટલા સમયથી લલ્લુ બિહારીનું જે પાર્કિંગ છે તે ચાલતું હતું અહીંયા?
એ લગભગ 1990થી ચાલે છે.
જી, ચોક્કસથી જે સ્થાનિક છે, કેટલાક મહિલાઓ પણ છે, તેમની સાથે વાત કરીશું કે આંટી जी, आप यहाँ कितने साल से रह रहे हो और क्या हो रहा है अभी? पुलिस भी अब डिमोलेशन है वो कर रही है।
22 साल।
ने यहाँ पर सर्च भी किया था और जो बांग्लादेश से जो गैरकायदेसर यहाँ रह रहे थे उन लोगों को भी लेके गए थे, उसकी वजह से ये हो रहा है।
हाँ, उनकी वजह से।
जी, ચોક્કસથી કહી શકાય કે જે સ્થાનિક લોકો વાત ત્યારે તે લોકો કહી રહ્યા છે કે છેલ્લા 20થી 22 વર્ષથી અમે અહીંયા રહી રહ્યા, જે આ ગેરકાયદે કામ છે તેના આ સંપૂર્ણ જે કામગીરી છે તે અત્યારે હાલ કોર્પોરેશન દ્વારા જે કરવામાં આવી રહી છે તેમાં પણ તે લોકો પોતાનો છે સહયોગ છે તે આપી રહ્યા છે. અને બીજા એક સ્થાનિક છે તેમની સાથે વાત કરીશું કે અહીંયા સ્થાનિક લોકો પણ પોતાનો જે સહયોગ છે તે અત્યારે આપી રહ્યા છે, કેટલો મહત્વનો સહયોગ?
બરોબર છે, આ જે બાંગ્લાદેશીઓ માટે કાર્યવાહી થઈ રહી છે એ બરોબર છે, પણ આમાં શું ઘણા વર્ષોથી 30-40 વર્ષથી લોકો અહીંયા રહી રહ્યા છે રોડ ઉપર, એ લોકો માટે ભલે કાર્યવાહી કરો, જે માણસ આ બધું પચાવ્યું છે એના માટે કાર્યવાહી કરો તો વાંધો નહીં, પણ જે આપણા નાગરિક છે ના ગરીબ વસ્તી છે રોજ કમાવાવાળી, એમને ના તકલીફ પડે એના વાંધો, બીજું કંઈ નહીં. બાકી તમે પેલા જોડે કાર્યવાહી કરો બિહારી જોડે.
આજે તળાવની અંદર પણ કેટલું બાંધકામ કરી દેવામાં આવ્યું છે, જે વાંસના લાકડાથી પણ મકાનો બનાવે છે, તે કાર્યવાહી યોગ્ય છે?
હા, એ 100% યોગ્ય છે. બાંગ્લાદેશીને જે કાર્યવાહી થતી હોય ખરેખર કરવી જ જોઈએ, આમાં કોઈ ખોટું નહીં. પણ આમાં જે એમાં શું હતું કે કયા લોકો ઘણા વર્ષોથી પહેલાં રહેતા હતા બાંગ્લાદેશી, પછી પાછળથી આવ્યા અહીંયા રહીને, ને જે ભાઈએ પનાહ આપી એ ભાઈ એ લોકોને વસાયા. અને બીજું શું, એના જે કાયમના રહેતા હતા એ લોકો બાપડા હેરાન થાય છે અત્યારે. એમાં ઘણા બધા લોકો એ જ હતા જે જ્યારે લઈ ગયા પોલીસવાળા રાત્રે ઉપાડીને, એમાંથી 200 જેવા લોકો તો સ્થાનીય જ હતા, બિહારી હતા અને અહીંના લોકો રહેવાસી હતા, તો એ છોડી દીધા ઘણા લોકોને. રાત્રે બધા એ દિવસે આવી ગયા હતા. પણ અત્યારે શું બધા જે મકાનો છે એ લોકોના જૂના અમુક લોકો એમના છે, એમના ઘણા લોકોના મકાન તૂટી ગયા છે, બાપડા રોઈ રહ્યા છે, આ ખાલી કરી રહ્યા છે, સામાન લઈને અત્યારે ક્યાં જશે?
જી, ચોક્કસ. સ્થાનિક ટેમ્પરરી રીતે જે સ્ટે છે તે મળવા માટે ગુજરાત હાઈકોર્ટમાં પણ અરજી કરવામાં આવી છે. આજે ગુજરાત હાઈકોર્ટમાં રજા હોવાથી અર્જન્ટ હિયરિંગની જે પણ માંગ છે તે કરવામાં આવી છે. આપણે સીધા સહયોગી ઝલક સાથે જઈશું કે ઝલક, જે પ્રમાણે તમે કોર્પોરેશનનું પણ રિપોર્ટિંગ કરો છો, ઘણા છેલ્લા આ પ્રકારનો ચંડોળા તળાવનો જે પ્રશ્ન છે, ચંડોળા તળાવને બ્યુટિફિકેશન કરવાની પણ વાત હતી, હવે બ્યુટિફિકેશનનો માર્ગ મોકળો થશે ખરી?
જી ચોક્કસ ધવલ, જે ચંડોળા
તો Ahmedabad ના ચંડોળા વિસ્તારના આ તસવીરો સામે આવી રહી છે અને ત્યાં અત્યારે ઐતિહાસિક ડિમોલેશનની પ્રક્રિયા પણ વહેલી સવારથી જ શરૂ કરી દેવામાં આવી છે. મિની બાંગ્લાદેશ તરીકે આ જે વિસ્તાર ઓળખાય છે, 50થી વધુ બુલડોઝર દ્વારા મેગા ડિમોલેશન હાથ ધરવામાં આવ્યું છે. 40થી વધુ ડમ્પર પણ ત્યાં તૈનાત જોવા મળી રહ્યા છે. ત્યારે અંદાજિત 50 જેટલી ટીમ દ્વારા ડિમોલેશનની જે કામગીરી છે તેને અત્યારે હાથ ધરવામાં આવી છે. દરેક ટીમની અંદર બે કેમેરામેન દ્વારા ડિમોલેશનની કામગીરીનું રેકોર્ડિંગ કરવામાં આવી રહ્યું છે. ડિમોલેશન કામગીરી સમયે ગેસ સિલિન્ડર બ્લાસ્ટ ન થાય તેની પણ ખાસ તકેદારી રાખવામાં આવી છે. ડિમોલેશન સમયે બાઇકમાં પેટ્રોલ હોય તો તેનું પણ ધ્યાન રાખવાની સૂચના અપાય છે. તો ચંડોળા વિસ્તારની અંદર મેગા ડિમોલેશન હાથ ધરવામાં આવ્યું છે. વહેલી સવારથી જ આ કામગીરી હાથ ધરવામાં આવી રહી છે અને જેની અંદર અનેક ટીમો છે તે જોડાઈ ચૂકી છે. 40થી પણ વધારે જેસીબી પણ ઘટના સ્થળે ઉપસ્થિત જોવા મળી રહ્યા છે અને તેના દ્વારા જે ડિમોલેશનની કામગીરી છે તે હાથ ધરવામાં આવી રહી છે. એએમસીની ટીમ પણ ત્યાં ઉપસ્થિત છે, જેની દેખરેખ હેઠળ આ કાર્યવાહી કરવામાં આવી રહી છે. ખૂબ જ લાંબા સમયથી આ વિસ્તારોની અંદર ગેરકાયદેસર બાંધકામ છે તે ઊભું કરી દેવામાં આવ્યું હતું, જેની અંદર અનેક વસાહતોનો સમાવેશ થઈ રહ્યો છે. સાંકડી ગલીઓ છે તેની અંદર પણ અત્યારે ડિમોલેશન હાથ ધરવામાં આવી રહ્યું છે. નદીની અંદર પણ ગેરકાયદેસર બાંધકામ આખું ઊભું કરી દેવામાં આવ્યું હતું, જેની અંદર તંબુ પણ બાંધવામાં આવી ચૂક્યા હતા અને જે આ સમગ્ર મસ્જિદો છે તે પણ અંદર તળાવની અંદર જોવા મળી રહી છે, એટલે એ પણ ગેરકાયદેસર હોવાનું સામે આવ્યું છે અને તેને પણ તોડી પાડવાની જે આખી તજવીજ છે તે અત્યારે એએમસી દ્વારા હાથ ધરવામાં આવી રહી છે. સવારના 5:30 વાગ્યાથી જ પોલીસનો જે કાફલો છે તેને ત્યાં ખડકી દેવામાં આવ્યો હતો. ડ્રોનથી સમગ્ર વિસ્તારની અંદર સતત પોલીસ દ્વારા ચેકિંગ પણ હાથ ધરવામાં આવી રહ્યું છે અને 2000થી પણ વધુ પોલીસ કર્મચારીઓ આ સ્થળ પર અત્યારે ઉપસ્થિત છે, જેની અંદર crime branch, cyber crime, SRP તથા એસઓજીની ટીમ છે તેને તૈનાત કરવામાં આવી છે. 10 જેટલા ડ્રોન છે જેની મદદ લેવામાં આવી રહી છે અને ડ્રોનથી આ સમગ્ર વિસ્તાર છે તેની અંદર સતત પોલીસ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. કોઈ પણ પ્રકારની અનિચ્છનીય બનાવ ન બને તેની પણ પૂરેપૂરી તકેદારી અહીં રાખવામાં આવી રહી છે. ચંડોળા વિસ્તારમાં બાંગ્લાદેશીઓએ ગેરકાયદેસર ઝૂંપડપટ્ટી આખી ઊભી કરી હતી, જેમાં 14 વર્ષમાં આશરે 1.5 લાખ સ્ક્વેર મીટરની સરકારી જમીન પર આ દબાણ થયું હતું. બાંગ્લાદેશી ઘૂસણખોરોના ગઢ ગણાતા ચંડોળા તળાવ પર મેગા ડિમોલેશન.